ચમાલીપા અને ફૂલવાડી તેમજ દરબારીવાડ વિસ્તારમાં નગરપાલિકા તંત્ર દ્વારા રહેણાંક વિસ્તારમાં હાલ કચરા કલેક્શન સેન્ટર અને પેકેજિંગ સેન્ટરની બિલ્ડિંગ તૈયાર કરવામાં આવી રહી છે ત્યારે આ વિસ્તારમાં છ હજારથી વધારે લોકોના દરેક ધર્મના લોકો અને ધાર્મિક સ્થળો આવેલા છે અને આ જ વિસ્તારમાં નગરપાલિકા તંત્ર દ્વારા પેકેજિંગ સેન્ટર અને કચરા કલેક્શન સેન્ટર બનાવવાનું બિલ્ડિંગ બનાવવામાં આવી રહ્યું છે જેને લઈને સ્થાનિક લોકોએ થોડાક સમય અગાઉ બિલ્ડીંગ બનાવતું હોય તેનો વિરોધ પ્રદર્શન કર્યો પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ યોગ્ય કામગીરી કરાઈ નથી અને કચરા કલેક્શન તથા પેકેજિંગ સેન્ટરનું બિલ્ડીંગ બનાવવાનું કામ હાલ પણ ચાલુ રખાયું છે જેને લઈને વિરોધ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો અને હજુ પણ વિરોધ ચાલુ રખાયો છે જેને લઈને વોર્ડ નંબર એક અને છ સાથે જ ચમાલીપા અને ફૂલવાડી તેમજ દરબારીવાડ વિસ્તારના રહીશોએ એકત્રિત થઈને ધોરાજી પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું અને નગરપાલિકા તંત્ર જે કચરા કલેક્શન અને પેકેજિંગ સેન્ટરનું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે તેની જગ્યાએ આંગણવાડી અને હોસ્પિટલ તથા અન્ય લોકોને નડતર ન થાય તેવું બિલ્ડિંગ બનાવાય તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન પણ કરાયું હતું અને જવાબદાર અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને જો હજુ પણ આ કામગીરી બંધ કરવામાં નહીં આવે તો જલદ આંદોલન પણ કરવામાં આવશે

કોઈ બી હાલતમાં બંધ કરવા આપને વિનંતી છે અમે વિનંતી બી કરેલ છે કે આ પ્રોજે આ પ્રોજેક્ટ ગંદકીનો એક ઉદાહરણ છે ત્યાં ગંદકી થાય છે ત્યાં આનું કેમિકલ આનું કેમિકલ નાખ્યાને ધોળ ધોળાઈ કરશે એવું આખું અમને સમજાવવામાં આવેલ છે ડેપ્યુટી કલેક્ટરની અંદરમાં એટલે અમે આવ્યા છીએ આજે અગર આ કામ બંધ નહીં થાય તો અમે ગાંધીજીનિયા આ માર્ગે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે જવા તૈયારી રાખેલું થાય આ ડમ્પિંગથી આરોગ્યમાં તકલીફ થાય છે માણસો બીમાર બીમાર થઈ જાય અને આના જીવાત આના જીવાત કળવાથી બચ્ચાને ખંજો ઉપડી જાય માણસોને ખંજો ઉપડી જાય કારણ કે હું પોતે આ જાતે ડમ્પિંગ જોયેલો છું રાજકોટ ગોંડલ રોડ માં છે કે ત્યાંની પરિસ્થિતિ બી એવી ખરાબ છે કે પબ્લિક રોડ ઉપર આવી ગઈ છે અમારી માંગણી એ છે કે અહીંયા આંગણવાડી યા કોમ્યુનિટી હોલ બનાવે તે અમારી માંગણી છે મારું નામ સાહિદ અબ્દુલભાઈ પરમાર ઉર્ફે એડલી આ અમારા વિસ્તારની અંદર ધરારી જોવું કરી નગરપાલિકાના સત્તાધીશોએ ધરારી કચરા પ્લાન્ટ પ્રોસીસેજ બહારનો એરિયો દેખારી ધાર્મિક સ્થળો હોવા છતાં એ લોકોએ ધરારી પ્લાન્ટ ઠોકી બેસાડ્યો છે ચાર કરોડનો પ્રોજેક્ટ છે બાયણે નું દર્શાવ્યું છે ચાર હજાર થી પાંચ હજાર લોકો અહીંયા વસવાટ કરે છે એમાં બચ્ચા બધાય રહે છે એના સ્વાસ્થ્યને ધ્યાનમાં લીધા વગર નગરપાલિકાના ચીફ ઓફિસર સત્તાધીશો એ પ્લાન્ટ બિહાર્યો છે એ બંધ કરવા માટે અમારી સમગ્ર તૈયારી છે તકલીફમાં તો એવું છે કે હમણાં વડાપ્રધાન ના મિશન ની અંદરમાં બે દિવસમાં છાપવામાં આવ્યું હતું કે સ્વચ્છ ભારત મિશન ની અંદરમાં સિત્તેર હજાર બચ્ચાની જાન બચી તો સ્વચ્છ ભારત મિશનનો એક હિસ્સો છે એ ગામની બહાઈ હોવો જોઈએ આ લોકોએ ગામમાં રેસિડેન્ટ ની અંદર માં એ હિસ્સો બિહાર્યો છે તો એ સિત્તેર હજાર બચ્ચા હિન્દુસ્તાન ના જ છે

સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો